સહાય મુદ્દે સુરેન્દ્રનગરમાં પણ જામનગર જેવી ઘટના સામે આવી. ખેડૂતોને સહાય પહેલા ગ્રામ પંચાયતના બાકી દેવા ભરવા કહેવાયું છે. બાકી દેવા ભરવાના નિર્ણય સામે ખેડૂતોએ રોષ ઠાલવ્યો છે. દુધાઈ, સટલા, ખંભાળિયા ગામે ફોર્મ માટે પૈસા માંગતા ખેડૂતોમાં રોષ છે. પહેલા બાકી દેવા ભરો પછી જ વાવેતરનો દાખલો અપાશે. 15 દિવસમાં ફોર્મ ભરવાની ખેડૂતોને મુદ્દત આપવામાં આવી છે. 5 દિવસ જતા રહ્યા. પોર્ટલના ધાંધિયા બાદ બાકી દેવાના નિર્ણય સામે ખેડૂતોમાં રોષ છે. સહાયની રકમ સીધી ખાતામાં ચૂકવવામાં આવે તેવી માંગ કરાઈ છે.
અત્યારે જે સરકારે ફોર્મ ભરવાની જાહેરાત કરી કે ભાઈ ફોર્મ ભરવાનું ચાલુ કરો ખેડૂતને, અત્યારે સરકારે તો સર્વે કરાયું જ નથી. સરકાર કેમ સર્વે કર્યું હતું? સર્વે એક ખેતરમાં સરકારે કર્યું નથી. અત્યારે તમે ફોર્મ ભરવાનું તમે કહો છો, ફોર્મમાં અત્યારે એક તલાટી પાસે 3000 ગામ, બે બે ત્રણ ગામ હોય, એક ગામમાં 1000 ખાતા હોય, તો તલાટી બિચારો તમને પિયતનો દાખલો દે, મતલબ કે શું પાકનું વાવેતરનો દાખલો દે, તો તલાટી લગભગ 15 દિવસ સુધી લખે ને તો એ પૂરું ના પડે. તો એ દાખલો જે આપે છે એ તો ખોટો દાખલો જ તમારે ગણવામાં આવે છે. તો અત્યારે સરકારને દાખલાની શું જરૂર છે? અને અત્યારે તલાટી સાહેબ પાસે જાય તો કે વિગોતી હોય બાકી, તમારી વેરો બાકી હોય, પાણી વેરો બાકી હોય, તમે ભરો તો 1500 રૂપિયા તો પેલા એ કહેતા ખેડૂતને વ્યાજ કરવાનો અત્યારે આવે છે 1500 રૂપિયાનો. તો પછી વીસી પાસે જાય તો 100 રૂપિયા પાછા વીસી ભરો ફોર્મ ભરવાના લેશે. એટલે અત્યારે 2000 રૂપિયાનો તો ખેડૂત પેલા વ્યાજ કરવાનો આવે છે. તો સરકારે સર્વે કરાવ્યું હોય અને તલાટીના દાખલા તો અત્યારે તમે વિચાર તો કરો, 1000 વાડીએ તલાટી જાય ને એટલે કેટલા દી થાય? આખો દીમાં 25 વાડી સાંજે તલાટી જોઈને દાખલો આપીએ કે નહીં?
એની સામે તલાટી અત્યારે એવું કહે છે ગ્રામ પંચાયતનો તમે વેરો ભરો, એટલે મિનિમમ ખેડૂતોને 1000-1500 રૂપિયા વેરો ભરવાનો આવે. એટલે એ અને 50-100 રૂપિયા જે છે એ લોકો વીસીવાળા લે, એટલે ખેડૂતોને 2000 રૂપિયા તો અત્યારે ફોર્મ ભરવામાં થાય છે. હું 5-5 દિવસ તો અત્યારે તલાટી પાસેથી દાખલો લેવામાં થાય છે. તો પછી આ જે છે તલાટી તો કોઈ સર્વે નંબર ઉપર જઈને નથી કયો પાક વાવ્યો છે એ નક્કી કરવાના. તમે પણ સરકારે પણ સર્વે નથી કર્યું. તો આ ખેડૂતોને હેરાન પરેશાન કરવા માટે થઈને તમારી આ જે તલાટીના દાખલાની જે આ તમે ઘો કૂદી છે.